હા.
તમારો સત્સંગ મેં સાંભળ્યો ઓલા ભાઈની ચેનલ ઉપર, અને બહુ બેસ્ટ સત્સંગ તમે કરો છો.
હા.
શું
ના રે ના, આપણને હું આવડતું હોય, એમના ઢાપા મારતા હોય, આપણને શીખેલું સુણેલું સાંભળેલું તમારી જેવા સંતોની વાતો, બીજું શું હોય?
એનું જ નામ મહાનતા, એ તમારી મહાનતા છે. તમે બધું જાણવા હોવા છતાં કે આપણને શું આવડે, તમારા જેવા સંતોની કૃપા. તો હું પણ કોઈ સંત નથી, હું તમારી જેમ જ છું, આપણે બે હરખા જ છીએ.
હા હા
એ તમે બધું જાણવા હોવા છતાં એમ કહો છો કે આપણે કાંઈ નથી જાણતા, એનું જ નામ તમારી મહાનતા.
હા
બડો બડાઈ ના કરે, બડો ના બોલે બોલ, હીરા મુખ સે ના કહે લાખ હમારા મોલ.
હા
હીરો પોતાની કિંમત પોતાના મોઢે નથી કરતો અને પોતાની મોઢે પોતાની કિંમત કરતા ફરતા હોય છે કે અમે જ મહાન, અમારું જ જ્ઞાન સર્વશ્રેષ્ઠ, અમારી પાસે જ મુક્તિ મોક્ષ છે.
હમ
આ બધા કાચના કટકા છે, હીરા નથી.
હા
આ નકલી કાચના કટકા છે અને નકલી હીરા અસલી હીરા થવાનો પ્રયત્ન કરે છે. પણ ઝવેરી જો હોય એ જ એની પારખ કરી શકે કે ખરેખર આ હીરા નકલી છે,
હમ
કારણ કે અસલી હીરો પોતાની પોતે કિંમત નથી કરતો. એવી જ રીતના સાચા જે સંત છે તમારા જેવા, એ પોતાના વખાણ પોતાના મોઢે નથી કરતા સાહેબ. બાકી અત્યારના પાખંડી ઢોંગી, ચેલાઓના પૈસા ઉપર જલસા કરનારા, ચેલાઓનો ઇસ્તેમાલ કરનારા, ચેલાઓનું શોષણ કરનારા, હે બકવાસ કરતા ફરે છે કે અમારા જેવું કોઈ જ્ઞાની નથી, અમે સર્વશ્રેષ્ઠ જ્ઞાની. તો આ બધા કાચના કટકા છે.
હમ. અમને તો એક સદગુરુએ એવી સમજણ આપી દીધી છે કે ગુરુ મહારાજે કીધું કે ભીખે ભગત કોઈ બી ભીખે નહીં, ભીખે તે ભાન.
વાહ પ્રભુ વાહ, ધન્યવાદ છે.
સતી કોઈ શ્રાપે નહીં, શ્રાપે તે રાણ.
વાહ,
બરાબર. એને ગમે એવું થઈ જાય તો એની બોલી નહીં, એને સતી કહેવાય.
સરસ.
અને હલકા જે હલકા વિચારોના માણસો છે ને એ તરત બોલી જાય.
હા, હરાપ અત્યારના ઘણા ગુરુઓ તો હરાપ હોત આપે છે.
હા, એટલે ભક્તિ કરે પણ ભેદ ન જાણે, ઘર ઘર માંગે ભીખ, માંગવું કરતા મરવું ભલું, એવી સદગુરુની છે શીખ.
હે વાહ વાહ ભાઈ વાહ, સરસ
આવું છે બાપુ. હવે આમાં તો બધું જીવન જીવી લેવાનું.
સરસ.
બહુ સરસ મજાની તમારું કામ છે, તમારી વાણી પણ સરસ મજાની છે, તમારી અંદર અહંકાર નથી, કરતાપણાનો ભાવ નથી. પછી
બાપુ આ તમે એવું કહો છો, બીજા કોઈ કઈ કહેતા નથી એવું.
નાના સાહેબ, એમાં જો મારામાં કાંઈ છે નહીં, પણ મારી જ્યાં સુધી સમજણ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે પૂનમ પ્રકાશજી, તમે ખરેખર તમારા જીવનમાં આચરણ છે. હું તમારે ઘરે આવી ગયો, મેં બધું જોઈ લીધું, તમારું વર્તન, તમારી વાણી, તમારું આચરણ, તમારી રહેણી. તમે કહેણીમાં ઓછા છો, તમે રહેણીમાં વધારે છો, અને રહેણીમાં રહેવે એ જ સાચો સંત.
અહીંયા તો બધા એમ મને કે ખોટા ખોટા ધાપા નાખે કે આવું કઈ હોય નહીં.
એમાં મેં કીધું ને કે હીરાની કિંમત ઝવેરી કરે, હીરાની કિંમત ઝવેરી કરે, એટલે હું તમારી કિંમત કરું એટલે હું કોઈ ઝવેરી છું એવું નથી. હું તો મારા અનુભવ પ્રમાણે કહું છું કે તમારી સાથે મુલાકાત કરી એ મારો સ્વ અનુભવ ઉપરથી હું કહું છું, એટલે હું કોઈ ઝવેરી છું એવો દાવો નથી કરતો, પણ મને એવું લાગ્યું કે ના, તમારી અંદર સરળતા, સહજતા, નિર્મળતા, નિરહંકારતા, બરાબર, કાંઈ એવું છે નહીં, અભિમાન તમારી અંદર છે નહીં, માન મોટા મેળવવાનો તમારો કોઈ ભાવ નથી, તમારો કોઈ પૂજાવાનો ભાવ નથી, તમારી અંદર કોઈ ભાવ નથી, તમે કોઈ પાસે માગતા પણ નથી. તો આ જ તો સાચી વાસ્તુ છે કે સાધુ તો કોઈ દિવસ માગે જ નહીં, હે? કારણ કે એ
એમાં હું બાપુ તમારી જેવા જે મહાનતા પામી ગયા છે એ જ મહાન બીજાને કરી શકે, મહાનતા આપી શકે, બીજાનું કામ નથી જેવા તેવા.
ના ના સાહેબ, મને તો જેવું જો દેખાણું ને એવું હું કહું છું.
હલો
તમારા ઘરે આવી ગયો, તમારી સાથે બેઠક થઈ, બધું મેં નજરે નજરો જોયું સાહેબ. વાતો તો આખી દુનિયા કરે છે, અમે આમ, અમે તેમ, અમે ફલાણું, અમે ઢીકણું, હે, પણ એ લાખો કરોડો ચેલા મૂંડી મૂંડી એનું શોષણ કરે છે, એનો ઉપયોગ કરે છે, બીજું કાંઈ છે નહીં. બકવાસ, કોરો બકવાસ.
બાપુ, અહીંયા અમારે ખસની અંદર એક હકુ બાપુ છે,
હા
તો બીજા સંતની સાથે સમાગમ થયો છે, તો એમાં વાત આપણે કરીએ છીએ કે હરવા પૂનમ પ્રકાશ.
હા હા
તો કે સાહેબ એની વાત મને સેટિંગ નથી થતી.
હા
સારું કહેવાય, તો આ સેટિંગ નથી થતી તો મારામાં કઈક ભૂલ અવગુણ હશે કે હું ગોતું છું એ બધા,
હા હા.
તો જ ન સેટિંગ થતી હોય ને.
ના ના, એમાં એવું છે કે આપણે કોઈની સાથે આપણું સેટિંગ નથી થતું, આપણા અથવા બીજાનું આપણી સાથે સેટિંગ નથી થતું, તો એની અંદર શું હોય છે કાં આપણી ભૂલ હોય કાં એની ભૂલ હોય, બરાબર? પરંતુ આપણે બીજાની ભૂલ નહીં જોવાની, આપણે આપણી ભૂલ જોવાની.
બરાબર? કે
એટલે એને અવગુણ કાઢ્યો એટલે કઈ હોય તો દેખાણો હોય તો એને કાઢ્યો હોય ને.
ના ના, એમાં એવું છે, કોઈ પણ આપણા અવગુણ કાઢે, ભલે કાઢે, બરાબર, પણ આપણી અંદર અવગુણ હોય તો સ્વયં આપણે જોવાના, પણ સામેવાળો ભલે આપણા અવગુણ જોવે, પણ તમારે બીજાના જોવા નહીં. અમને અમારી કાયા રે તણોને વિશ્વાસ પારકા અવગુણ દિલનામ ન લાણીએ આણીએ, બરાબર? સામેવાળા ભલે આપણા અવગુણ જોવે, પણ આપણે કોઈના અવગુણ જોવાના નહીં. કારણ બરાબર, આપણે જો કોઈને ખરાબ કહેશું તો આપણે ખરાબ છીએ.
હા
આપણે કોઈ સામે આંગળી ચીંધીએ કે તું ખરાબ છો, ત્રણ ત્રણ આંગળી આપણા તરફ ઈશારો કરે છે, આપણે એનાથી વધારે ત્રણ ગણા ખરાબ છે.
હા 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 હા
હે, બુરા દેખન જો મેં ચલા, બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા આપના તો મુઝસે બુરા ના કોઈ.
હમ
હે, બુરાઈ ક્યાંય છે જ નહીં, બુરાઈ આપણી અંદર છે. એટલે બીજાને બુરો કહેનારો, બીજાને ખરાબ કહેનારો, બીજાની બુરાઈ જોનારો, બીજાની ઈર્ષા નિંદા કરનારો ખુદ એ સ્વયં પોતે એવો હોય છે, એટલે એને જગત એવું બધું દેખાય છે.
હમ
વિશેષમાં કાંઈ નથી. જ્યારે કૃષ્ણ ભગવાન મથુરામાં આવે છે અને એક આશ્રમમાં રોકાય છે, ત્યારે બધા કહે છે કે કંસનો વધ કરવા માટે આવ્યા છે.
હમ
અને મથુરાવાસીઓને એવું લાગ્યું કે તારણહાર આવ્યા. એટલે ભગવાન કૃષ્ણ નાની ઉંમર હોય છે, 12 વર્ષની આસપાસ, ત્યારે એક આશ્રમમાં રોકાય છે, સાંદીપનિક અથવા કોઈ પણ એકના આશ્રમમાં રોકાય છે ત્યાં, અને બધા જોવા આવે છે. એટલે ગોવાળિયા જોવા આવે છે, તો કે આ તો અમારો બચપનનો મિત્ર છે, અમારો ગોઠિયો મિત્ર છે, બરાબર. તેમાં ગોપીઓ જોવા આવી કે કોણ છે આમાં કૃષ્ણ, કે જે કંસનો વધ કરવા માટે આવ્યા છે આપણા રાજાનો. તો કે આ માથે મોરપીંછ રહી નહીં, હાથમાં મોરલી લઈ. તો કે આમાં તો કે અમને કે કૃષ્ણ દેખાતો જ નથી, કે તો અમને તો અમારો જન્મો જન્મનો અમારો પ્રેમી છે, કે ભક્તિના માર્ગમાં અમારો પ્રેમી છે.
હમ
હે, એ ગોપીઓને એવું લેખાણું. પછી વાસુદેવને દેવકીએ ગુપ્ત સમાચાર મોકલ્યા કે અમારે કૃષ્ણ ભગવાનને જોવા છે, બરાબર. એટલે કોઈ ગુપ્તચર ને કોઈને દયા આવી અને ભગવાન કૃષ્ણ ત્યાં લઈ ગયા છે દેવકીને વાસુદેવ પાસે. એટલે દેવકીને એમ વાસુદેવને કીધું કે મામા મને મારો છોકરો લાગે છે, કે મારો દીકરો છે ગયા તો વાસુદેવ કે મને મારો દીકરો લાગે છે, બરાબર. એમાં પછી કંસને ખબર પડી, એટલે કંસે અમુક એના માણસોને લઈને જોવા આવ્યા. તો કે કોણ કૃષ્ણ? તો કે ઓલા છોકરા બધા રમે એમાં, પણ એમાં કે કૃષ્ણ કયો? તો કે માથે મોરપીસ રહીને હાથમાં મોરલી લઈ. તો કંસે પગથી માથા સુધી જોયું કે આમાં મને કે કૃષ્ણ દેખાતો નથી, કે તો મને તે એક પાડો દેખાય છે, પાડામાંથી એક યમરાજા બેઠેલો દેખાય છે, હાથમાં મૃગદંડ છે, પાડાને શિંગડા છે, એને શિંગડા છે. તો જેવો જેનો ભાવ હતો
એવો એને દેખા.
એવો એને ભગવાન દેખાણો. બાકી ભગવાન એક જ હતા, પણ જેવા જેના વિચારો હતા, જેવા જેના કર્મો હતા, જેવી જેની બુદ્ધિ હતી, જેવું જેની અંદર ભર્યું હતું, એવું જ સામેવાળાને દેખાય. આ ફાઇનલ વાત છે. જો આપણે કોઈની ખરાબી જોઈએ તો એ નોટ છે કે આપણી અંદર ખરાબી છે, નકર ખરાબી દેખાય જ નહીં, કારણ કે ખરાબ માણસને જ ખરાબી દેખાય.
હમ
હે, જે રીતે મેં એક પહેલાં દ્રષ્ટાંત આપ્યું હતું કે ભાઈ ધર્મરાજાએ ધર્મસભા ભરી અને 1 લાખ માણસો ભેગા થયા, એમ એક ભાઈને ઊભા કર્યા કે ઊભો થા ભાઈ, કે આપણે અહીં યજ્ઞ આરંભ કરવો છે, એક સારામાં સારો માણસ લઈ આવ.
હા હમ
એટલે 1 લાખના મોઢા જોતો જોતો 1 લાખમાં એક ઓછો એ પોતે થઈને મોઢા જોતો જોતો પાછો આવ્યો. એ કે આમાં તમે સારો માણસ લેવાનું કીધું, કોઈ સારો માણસ છે જ નહીં. કે એ કે આટલા આટલા માણસોમાં તને 1 લાખની આસપાસ માણસોમાં તને કોઈ સારો માણસ ન મળ્યો? તો કે ના. તો કે તું બેસી જા. બીજાને કે ભાઈ તું ઊભો થા, તું આટલા 1 લાખની આસપાસ માણસો બેઠા છે એમાંથી ખરાબ માણસ ગોતી જા કે એના હાથે યજ્ઞ કરવો. એટલે એ મોઢા જોતા જોતો પાછો આવ્યો કે ભાઈ પ્રભુ કે આમાં મને કંઈ ખરાબ તો મળ્યો જ નહીં. તો ભગવાન કે કેમ? હવે એક ગયો તેને કોઈ સારું ન મળ્યું ને એક ગયો તેને કોઈ ખરાબ ન મળ્યું. તો હા, એટલે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ.
હમ જેનો જેવો ભાવ છે.
જેવા વિચારો આપણી અંદર હોય, કામીને બધાય કામી દેખાય, ક્રોધીને બધાય ક્રોધી દેખાય, અહંકારીને બધાય અહંકારી દેખાય. હે, એટલે આ બધું એની અંદર ભરેલું છે. એટલે એ એવું કરી કરીને મરી જાય. વાદ વિવાદી અને બધા વાદ વિવાદી જ દેખાય, કારણ કે વાદ વિવાદી હોય વાદ વિવાદ જ ગોતતો ફરે, અને ઈર્ષાની દારૂ હોય ઈર્ષાનિંદા કરવાનું જ ગોતતો ફરે, અને એની યાર બે તો જ મજા આવે. એટલે આ બધાય પોતપોતાની રીતે પરમાત્માની રચના છે. આમાં તો સુરય છે ને અસુરય છે, ભક્તોય છે ને રાક્ષસોય છે, બધી પરમાત્માની જ રચના છે.
હમ
પણ આપણે બધા ઉપર ભાવ રાખવાનો, પ્રેમ રાખવાનો છે. જેને જે બોલવું હોય એ બોલવા દેવાય, બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ.
હમ
બસ આ જ છે પ્રકાશ, પૂનમ પ્રકાશજી સાહેબ.
સરસ સરસ ગુરુ મહારાજ.
બીજું કોઈની ખરાબી જોવાય નહીં.
હા બાપા,
હા
બહુ સરસ વાત કરી,
હા હા,
આનંદ આવ્યો.
સારું. તો હવે
હા હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.